આપણે સૌ જાણીએ છીએ કે દેવાધિદેવ મહાદેવના 12 જ્યોતિર્લિંગ છે. એમાંનું એક જ્યોતિર્લિંગ એટલે કે dwarka વનની અંદર વિરાજમાન નાગેશ્વર ભગવાન. આજના વિડીયોમાં તમને શિવરાત્રીની રાત્રે નાગેશ્વર ભગવાનના દર્શન કરાવીશ. અમે પણ ત્યાં નાગેશ્વર ભગવાનની પૂજા કરી હતી રાત્રિના સમયમાં, શિવરાત્રીની રાત્રિએ. અને ત્યાં આગળ શિવરાત્રીનો લહાવો લેવા માટે ચેન્નઈથી, મદ્રાસથી, તમિલનાડુથી ઘણા બધા સાધુ સંતો આવ્યા હતા. એમની સાથે પણ મેં વાત કરી હતી. તમે એ પણ જોઈ શકો છો જે રાત્રિનો સમય છે કેટલો આનંદ હોય છે, કેટલો આનંદમય હોય છે. અમે ત્યાં આગળ રાત્રિએ ફરાળ કર્યું હતું, રાત્રિ રોકાણ કર્યું હતું અને પૂરી રાત્રિ દરમિયાન અમે શું શું કર્યું હતું આ બધું જ માહિતી તમને વિડીયોમાં મળવાની છે. કારણ કે શિવરાત્રિની રાત્રિ તમે એકવાર જો નાગેશ્વર ભગવાનના સાનિધ્યમાં આવી જાઓ છો તો તમે બાર વાર એટલે કે વારંવાર આવવાનું મન થાય. ત્યાં આગળ નાના છોકરાઓ હોય, મોટી ઉંમર હોય, બધા રાત્રિના સમયમાં ભગવાનનું જે મંદિર છે એની પરિક્રમા કરે છે અને આખી રાત ચાની સેવાઓ ચાલુ હોય છે. લોકો ચા પીવે છે, પરિક્રમા કરે છે અને રાત્રિની જે 4 પહોરની અલગ અલગ આરતી થાય છે એમાંની એક આરતી અમે 12 વાગ્યાની આરતીના દર્શન કર્યા હતા. અને ત્યાં આગળ જુઓ તમે કેટલા ભક્તિમાં ભક્તો ઝૂમી રહ્યા છે અને એટલી બધી મોટી સંખ્યામાં જે માનવ મહેરામણ છે, માનવ મેદની છે, આવે છે, ભગવાનના દર્શન કરે છે અને એમનો ભગવાનનો લાભ લે છે. અને જે માહોલ છે અનેરો હોય છે. એકવાર તમે આવીને જુઓ. અમે સવારે વહેલા ઉઠી ગયા હતા અને તમે જોઈ શકો છો સવારને અમને જમવાનો ઉપવાસ હતો, ઉપવાસ ખોલાવ્યો હતો. અમને એ કાકા દ્વારા બધાની સાનિધ્યમાં બધાને જમાડે છે, લોકોને આનંદ આવે છે. અને સવારનો સમયમાં અમે ભગવાનના જે મૂર્તિ છે મોટી એના સાનિધ્યમાં ગતા રહ્યા હતા અને ત્યાં આગળ પણ એવો આનંદ હતો કે ત્યાં કબૂતર બધા ઉડતા હતા, અલગ જ વાતાવરણ હતું. આવું વાતાવરણ અને આવું સાનિધ્ય મેં પહેલી વાર જીવનમાં જોયું છે. અને જે અમને જે ભોજન કરાવ્યું તે આ કાકાએ છે બધાને ભોજન કરાવ્યું. સવારના સમયમાં જેટલા પણ લોકોને વર્ષોથી ભોજન કરાવે છે. તો આવો આપણે પૂરો વીડિયો નિહાળીએ અને વિડીયોને શેર કરીએ. નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે અમે અત્યારે લાઈનમાં ચાલી રહ્યા છીએ. જય હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે મહાદેવ.
દર્શન કરી લીધા છે અમે. મહાદેવજીનું આ મંદિર છે, સામે દર્શન કર્યા છે. દર્શન થઈ ગયા તમારે બરાબર? થઈ ગયા દર્શન બરાબર? ઘણી મોટી લાઈન હોવા છતાં પણ અમારા દર્શન છે, અમે ભગવાનના સાનિધ્યમાં આવી ગયા હતા. તે અમને એમ હતું કે ગમે એટલી મોટી લાઈન છ ન હોય પણ દર્શન તો કરવા છે, તો અમે દર્શન કર્યા ભગવાનના. અને લાઈન પત્યા પછી તમે મંદિર પરિસર છે ખુલ્લું હોય છે, એમાં તમે આરામથી બેસી શકો છો, આરામથી ભગવાનના સાનિધ્યમાં ભગવાનની પૂજા કરી શકો છો.
સરસ મજાનું દ્રશ્ય છે, માહોલ છે.
રાત્રિ સમય પણ તમે રોકાણ કરી શકો છો. ઘણા બધા લોકો છે એ રાત્રિના સમયમાં ભગવાનનું સાનિધ્યમાં તમે જોઈ શકો છો. મંદિર પરિસરની સામે માતાજીનું મૂર્તિ છે, ત્યાં આગળ બધા દર્શન કરી રહ્યા છે. અને ઘણી બધા લોકો છે રાત્રિની પૂજા કરે છે, અલગ અલગ ચાર પ્રકારની પૂજા કરે છે. સ્પેશિયલી પૂજા કરવા માટે લોકો આવે છે. તમે જોઈ શકો છો મોટી ઉંમરના લોકો પણ આ જે દીવા અને કરીને બેઠા છે, ભગવાનની પૂજા કરે છે. ભગવાનનું જે પરિસર છે એમાં તમે લાઇનમાં દર્શન કરવાના હોય છે, પરંતુ જ્યારે દર્શન કરીને તમે જ્યારે મંદિરના પરિસરમાં આવો છો, તમે આરામથી ત્યાં રોકાઈ શકો છો અને આરામથી ભગવાનના સાનિધ્યમાં તમે રાત્રિ પણ રોકાણ કરી શકો છો. એવી સરસ મજાની વ્યવસ્થા હોય છે.
हम यहाँ पर आए हैं और ये इस नागेश्वर ज्योतिर्लिंग के दर्शन करने के लिए और यहाँ पर पूजा करने के लिए साधु महाराज जी आए हैं। और कहाँ से आए हैं किन्हीं से पूछेंगे हम। आप कहाँ से आए जी?
बेंगलोर से, कर्नाटका बेंगलोर से।
बेंगलोर से आए हैं, कर्नाटका बेंगलोर से।
हाँ, बेंगलोर।
आप यहाँ पर क्या आज आए? कितने दिन पहले आए?
4-5 दिन पहले आया।
4-5 दिन पहले आ गए थे। तो कैसा लग रहा है गुजरात का माहौल आपको?
वो बहुत अच्छा है, बढ़िया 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 लगा।
अच्छा लग रहा है, बढ़िया लग रहा है, एकदम बढ़िया। हाँ, दर्शन हो गए आपके अच्छे।
दर्शन हो गया।
तो आप यहाँ पर आज पूजा करेंगे आज रात पर?
हाँ, हमारा गुरुजी है ना, ये गुरुजी हर शिवरात्रि को एक एक ज्योतिर्लिंग पे अनुष्ठान करना था।
हाँ हाँ हाँ, एक एक ज्योतिर्लिंग पर हर शिवरात्रि पर।
एक एक ज्योतिर्लिंग हर शिवरात्रि को एक एक ज्योतिर्लिंग में शतरुद्र, सभी एक एक ही शतरुद्र 121 टाइम्स रुद्र पारायण करना।
ओहो, हाँ, 121 टाइम रुद्र।
हाँ गुरुजी, प्रति हर शिवरात्रि एक एक सभी ज्योतिर्लिंग सुबह 7 बजे से अभी 8 बजे तक, आज 12 घंटा हो गया, हो गया।
हाँ हाँ हाँ, अभी 8 बजे तक किए उन्होंने आज हो गया।
गुरुजी अनुष्ठान कर दिया।
गुरुजी का क्या नाम है?
गणपति दीक्षित, गणपति दीक्षित, सुधींद्र।
गणपति दीक्षित। आपका क्या नाम है, शुभ नाम? बहुत बढ़िया। आपका शुभ नाम?
चिदम्बर।
चिदम्बरम जी। आपका शुभ नाम?
नागेंद्र,
कैसा लगा आपको यहाँ पर?
बेंगलुरु में।
हाँ, अच्छा लगा, अच्छा लगा।
अच्छा लगा, अच्छा लगा।
इंग्लिश में इंग्लिश आता है? इंग्लिश बेंगलोर, हिंदी थोड़ा थोड़ा आता है।
नहीं नहीं,
बहुत धन्यवाद आपका। नमः पार्वती पते हर हर महादेव।
गुरुजी से मैं प्रार्थना करूंगा, गुरुजी आपको हमको आशीर्वाद देना है कि हमारी जो चैनल है धीरे धीरे आगे बढ़े, आप आशीर्वाद दो हमको।
भारत देश में सब लोगों को आशीर्वाद है और नागनाथेश्वर सब लोगों को अच्छा रहे।
बहुत बढ़िया, धन्यवाद, धन्यवाद आपका।
આ હતા ગુરુજી જે ચેન્નઈથી સ્પેશિયલી નાગેશ્વર ભગવાનના દર્શન કરવા માટે આવ્યા હતા, ત્યાં આગળ પૂજા કરવા માટે આવ્યા હતા. કહે છે કે એમના જે શિષ્યો કહે છે કે જે ગુરુજી છે એ દર શિવરાત્રિ પર અલગ અલગ જ્યોતિર્લિંગની પૂજા કરે છે અને આજે નાગેશ્વર ભગવાનની એમણે શતરુદ્ર પૂજા કરી હતી, 121 વખત પૂરા દિવસ દરમિયાન કરી હતી. એવું કહેવાય છે જે નાગેશ્વર ભગવાન છે એમનો ઇતિહાસ એવું કહેવાય છે, જ્યાં આગળ અજાણતાથી એક ભીલે ભગવાનની પૂજા કરી હતી અને ભગવાન એમના પર પ્રસન્ન થઈ ગયા હતા. તો તમે વિચારો, તમે જાણી જોઈને ભગવાનની જો શિવરાત્રિની રાત્રિ તમે પૂજા કરશો નાગેશ્વર ભગવાનના સાનિધ્યમાં આવીને, તો તમને ભગવાન તમને કેટલા પ્રસન્ન થશે. એવી સરસ મજાની દિવ્ય જગ્યા પર અમે ગયા હતા અને અદ્ભુત વાતાવરણ દેખાઈ રહ્યું હતું.
हमें અત્યારે દેવાધિદેવ મહાદેવના સાનિધ્યમાં છે। हम अभी देवाधिदेव महादेव के सानिध्य में हैं। आप देख पा रहे हैं कितने बड़े महादेव जी हैं, दर्शन कीजिए आप। हमारे साथ जुड़ गए हैं, ये चेन्नई से आए हैं।
आए हैं,
कहाँ से आप? चेन्नई से आए हो?
प्रॉपर चेन्नई से आए हैं। हमारा माते पल्लावरम सिटी में ही है, पल्लावरम में,
कहाँ पर है वो? कौन सा जिला है, कौन सा मतलब लगता है? सिटी में ही है। तो को चेन्नई तमिलनाडु में है, तमिलनाडु में।
तमिलनाडु में। हाँ जी, हम लोग 80 लोग आए हैं यात्रा में।
तो आप कितने लोग आए हो? हाँ,
हम लोग अभी दर्शन शिव जी का दर्शन करने के लिए आए हैं।
दो बस आई है हमारी।
ये जगह कौन सा मालूम है आपको?
हाँ मालूम है, नागेश्वर जी का ज्योतिर्लिंग है, बहुत
नागेश्वर ज्योतिर्लिंग है, 12 ज्योतिर्लिंग में से एक है। और आप सभी, मैं ये कह दूं, आप सभी बहुत भाग्यशाली, हम भी भाग्यशाली है क्योंकि आज शिवरात्रि है और शिवरात्रि के दिन आपको भाग्यशाली इसलिए माना है कि दर्शन ज्योतिर्लिंग के हो रहे हैं शिव जी के।
सचमुच सचमुच। हाँ जी, हाँ जी,
तो रात्रि है और रात्रि का समय भी चल रहा है और आपका दर्शन भी हो रहा है।
हाँ जी।
तो अभी आप यहाँ पर जो कितने दिन से घूम रहे हो गुजरात में?
अभी लास्ट तीन दिन से घूम रहे हैं।
3 दिन से घूम रहे हो।
हाँ जी,
तो आप अपनी स्पेशल कार लेके आए हो या कैसे आए हो?
नहीं हम तो ट्रेन से आए अहमदाबाद से, फिर
बस से आए, बस से।
हाँ हाँ,
वहाँ से दो बस बना करके हम लोग घूमे।
क्या बात है, बहुत बहुत बढ़िया। आपने हिम्मत की है और दर्शन करना है क्योंकि आप कल हाँ, रात भर जर्नी की आपने, तो फिर भी आपके चेहरे पर बहुत ही खुशी, फ्रेशनेस लग रही है।
कल रात भर जर्नी किया वहाँ से इधर पहुँचने के लिए। हाँ जी,
ये हमारी संबंधी है,
भगवान भगवान
हाँ, यूट्यूब चैनल आपका भी, तो देखो ये भी ये यूट्यूबर मिल गए हमारे, हम यूट्यूब वाले, ये भी यूट्यूब वाले।
ये भी यूट्यूब चैनल है। जी जी जी, हिंदी तो नहीं आती है।
खुशी बहुत हो रही है, दोगुनी खुशी हो रही है हमें, क्योंकि यूट्यूब से जो भी काम मिलता है तो हमको अच्छा लगता है। बहुत बढ़िया, बहुत बढ़िया। ये नागेश्वर ज्योतिर्लिंग है, भगवान आपकी सबकी मनोकामना पूर्ण करने से भगवान से प्रार्थना करता हूँ। हम भी यात्रा के ब्लॉग बनाते हैं, कहीं जाते हैं यात्रा के ब्लॉग बनाते हैं। हमारे वीडियो सब बहुत लोग देखते हैं, सबको अच्छा लगता है। तो हमारे दो भाषा है, गुजराती भाषा और हिंदी भाषा, तो दोनों में मैं वीडियो बनाता हूँ।
तो आपका YouTube channel Montu Yogi channel देखेंगे।
Montu Yogi channel हमारा नाम है। अभी आप देख लो चैनल, आपको और वो वीडियो आपको सबको शेयर करना है कि हम यहाँ पर गए थे और भाई मिले थे। ठीक है, धन्यवाद,
ठीक है, ओके।
ठीक है जी।
धन्यवाद, धन्यवाद।
अभी हम यहाँ पर फराल कर रहे हैं महादेव जी के शरण में। फराल की मौज कर रहे हैं भगवान। कैसा लग रहा है? अच्छा लग रहा है आपको? अच्छा लग रहा है? કેવું લાગ્યું? સારું લાગ્યું? જો આજે નાગેશ્વર ભગવાનના સાનિધ્યમાં અમે શિવરાત્રિના રાત્રિએ બેઠા છીએ અને ફરાળ કરી રહ્યા છીએ.
તો વ્યુઅર્સ, અત્યારે અમે દેવાધિદેવ મહાદેવ નાગેશ્વર જ્યોતિર્લિંગના સાનિધ્યની અંદર અમે અત્યારે જો એમાં પથારો કરી દીધો છે. પરિસર છે, પરિસરમાં પથારો કર્યો છે અને મારો પિયુષ એ સૂઈ ગયો છે અને અમે બંને જણા બેઠા છીએ અત્યારે, કારણ કે મારા મોટો દીકરો એટલે પિયુ પ્રીત અને મારી મમ્મી બંને જણા જે મંદિર પરિસર છે, શિવરાત્રિ પર પરિક્રમા કરવી એ ખૂબ જ મહત્ત્વની ગણાય છે. તો મમ્મી અને મારો દીકરો, મોટો દીકરો પ્રીત બંને પરિક્રમા કરી રહ્યા છે. પપ્પા પણ પરિક્રમા થોડી વારમાં કરશે અને અમે પણ પરિક્રમા કરવાના છીએ. તો રાત્રે જાગવાના છીએ અને તમે પરિક્રમા તમે કરે છે, તમે જોઈ શકો છો પાછળ બધા જે છે એ પરિક્રમા આ રીતે કરે છે. મંદિરની નાની હોય કે મોટી ઉંમરના બધા પરિક્રમા કરે છે. આ રીતે આખી રાત પરિક્રમા કરે, સવાર સવાર સુધી પરિક્રમા કરતા હોય છે બધા. અને આ દેવાધિદેવ મહાદેવ જ્યોતિર્લિંગ અમે ત્યાં આવી ગયા છીએ અત્યારે. અને અમારી જે જગ્યા છે, તમે હું થોડો દૂર જઈને બતાવી દઉં કે જે પરિસર છે એ પરિસરની વચ્ચે અમે આ રીતે અમારો પથારો કરી દીધો છે. એમાં રાત્રે વારાફરતી અમે જાગીશું. તો આ છે દેવાદેવ મહાદેવનું સાનિધ્ય, જ્યાં આગળ અમે અત્યારે રાત રોકાયા, રાતનો જે પરિક્રમા કરી રહ્યા છે બધા તમે જોઈ શકો છો, બધા પરિક્રમા કરી રહ્યા છે. અને આ મંદિર છે અને પ્રીત અને મારી મમ્મી બંને પરિક્રમા કરી રહ્યા છે અત્યારે, તમે જોઈ રહ્યા છો પરિક્રમા એમની ચાલુ છે. અને ઘણા બધા જે પરિક્રમા જે કરવાવાળા છે બધા કરી રહ્યા છે. તો અમે પણ પરિક્રમા કરીશું થોડી વારમાં. અને આજની રાત છે જાગરણની રાત છે, મહાદેવની રાત છે, શિવરાત્રિની રાત છે. તો અમે જાગવાનો પ્રયત્ન કરીશું, જેમ બને એમ મહાદેવને પ્રાર્થના કરીશું કે અમે આવ્યા છીએ દર્શન કરવા, લાભ કરવા, દર્શનનો લાભ લેવા માટે આવ્યા છે, તો અમારું તો કામ થશે પણ બધાનું પણ મનોકામના પૂરી કરે એવી ભગવાનને પ્રાર્થના.
તો દેવાધિદેવ મહાદેવના સાનિધ્યમાં નાના નાના બાળકો પણ આવી ગયા છે. અને તમે શું પરિક્રમા કરો છો?
હા.
પરિક્રમા કરો છો તમે? તમે કોની સાથે આવ્યા છો?
મારા બાપુ સાથે.
બાપુ સાથે આવ્યા છો? તો સારું લાગે, મજા આવે છે?
હા, ખૂબ મજા આવે છે.
ખૂબ મજા આવે છે?
હા.
ખૂબ ધન્યવાદ, ધન્યવાદ. ચલો ચલો, કરો પરિક્રમા કરો, ચાલુ કરો જોઈ. ઓહો, જો હસતા ખેલતા પરિક્રમા કરે છે છોકરાઓ. તમે કહો ને કે પરિક્રમા કરવી સારી, એટલે પછી મેં મારી મમ્મી અને મારા છોકરાએ કરી, પછી મેં અમને 2 5 5 મિનિટ કરી. હવે કહે છે કે આરતી થાય છે એટલે આરતીમાં આવ્યા.
તો દર્શક મિત્રો, આપણે તમે જાણી રહ્યા છો કે અત્યારે અમે જે આ નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન તો કર્યા જ બધાએ, અને રાત્રિના 12 વાગી ગયા છે અને આજે મહાશિવરાત્રિ છે. તો મારે તમે કાકા સાથે મુલાકાત કરાવી છે. કાકા, તમારું નામ જણાવજો.
આપનું નામ રૂકાભાઈ. હા, ટુપણીથી.
રોકાભાઈ, તમે ક્યાંથી આવ્યા છો? અહીં નાગેશ્વરથી કેટલું દૂર છે?
અહીંથી આપણે કેટલું?
15 કિલોમીટર.
15 કિલોમીટર.
15 કિલોમીટર દૂર છે.
15 કિલોમીટર.
કાકા, અમને એ જણાવશો કે તમે અત્યારે મેં તમને થોડી વાર હું તમને જોઈ રહ્યો હતો, તમે પરિક્રમા કરી રહ્યા હતા, તો તમે આ પરિક્રમા કેટલા ટાઈમથી કરો છો?
અમે 4 વર્ષથી.
4 વર્ષથી કરો છો.
હા,
ક્યારે આવો છો તમે?
અમે 14ને દિવસ.
14 ને દી.
દર ચૌદસે,
દર એટલે દર મહિને ને મહિને, મહિને મહિને આવવાની.
મહિને મહિને આવો છો. અને તમે પરિક્રમા કરો છો, કેટલી કરો છો?
108, 108 કરવાની.
108. એમાં કેટલો સમય લાગે?
સમય એટલે 4.5 કલાક.
4.5 કલાક.
આખી રાત જતી રહે?
હાજી રાત, સવારો સવાર, સવારો સવાર.
સવારે સવાર સુધી. હા, અને તમે પરિક્રમા કરવા આવો છો તો તમે કેટલા જણા આવો છો? એવરેજ કેટલા આવો છો?
એમાં એવું છે, અમે 6થી 7 જણા તો વારે ખેરે હોય, બરોબર છે.
6-7 જણા હોય,
હા, અને અમુક ટાઈમે 15-20 થઈ જાય.
15-20 થઈ જાય.
હા
હવે આજે તમે પરિક્રમા કરો છો તો તમારા અંદરની મનની તમારી માનતા છે કે પછી તમને ભગવાન તમારે કંઈ પૂરી કરી હોય કે તમારા મનથી કરો છો?
હા, મનથી ભાવનાથી જ કે ભાઈ આપણે આ કરવી જ છે, બાકી કોઈ માનતા કે કોઈ વસ્તુ નહીં, નહીં, એમને દિલથી દિલથી ખુશીથી કરી.
ભાવના, બરાબર. કશું નહીં, એમને જ મનથી, દિલથી, ખુશીથી કરો છો. શું વાત છે! કારણ કે દેવાધિદેવ મહાદેવ છે, આ ધરતીના સર્જનહાર મહાદેવ છે અને ધરતીના વિનાશકારી પણ મહાદેવ જ છે. તો દેવના દેવ મહાદેવની આપણે જ્યારે ઉપાસના કરીએ આ પરિક્રમાના સ્વરૂપે, અને એ પણ આ જ્યોતિર્લિંગ જાગેશ્વર જે 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે એમની કરીએ તો આપણને સરસ મજાની જાણકારી આપી. આપનો આભાર. આપનું શું નામ છે?
નારાયણભાઈ.
નારાયણભાઈ, તમે કેટલા ટાઈમથી આવો છો?
અમે વરસદીથી આવી.
વર્ષથી આવો છો.
હા.
અને આપ પહેલી વાર આવ્યો છો કે પહેલાં આવ્યા હતા?
નહીં, 6 મહિનાથી આવી.
6 મહિનાથી આવો છો. કેવું લાગે આપને? સારું લાગે છે?
અરે, બહુ જ સારું લાગે. જો સેવા ભાવિ બધા મળી જાય છે, ચા પાણીની વ્યવસ્થા થઈ જાય, નાસ્તાની, કોઈ જે આપણે શિવરાત્રિ રહ્યા હોય તો, અને બધા પ્રેમ ભાવથી પરિક્રમા કરીએ છીએ.
હા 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 હા. અને દર્શક મિત્રો, હું તમને એ જણાવી દઉં કે અમે અહીંયા આગળ આવ્યા હતા અને અમને જે ઉપવાસ અમારો હતો, અમારો તો ઉપવાસના સ્વરૂપમાં ફળાહાર અને આમના તરફથી મળ્યો છે, તો તમારો આભાર માનું છું. એક બાજુ રાત્રિના 12 વાગી રહ્યા છે, મહાશિવરાત્રિ છે અને શિવરાત્રિના જે ટાણું છે ત્યારે લોકોની જે ભીડ છે, માનવ મહેરામણ છે એ આવી ગયું છે. અને તમે અત્યારે જોઈ રહ્યા છો, અત્યારે સેવા પણ ચાલી રહી છે, ચાની સેવા ચાલી રહી છે, લોકો પરિક્રમા કરે છે, પૂજા કરે છે અને સેવા પણ ચાલી રહી છે. ચાની તમે જોઈ શકો છો, અત્યારે ખૂબ સુંદર વાતાવરણ છે, અદ્ભુત, બધાને આનંદ આવી રહ્યો છે. તમે ચાની સેવા જોઈ રહ્યા છો અત્યારે, ખૂબ સુંદર.
અને અમે પણ ચાની પ્રસાદી છે લીધી અને પરિક્રમા કીધી મહાદેવજીની. અને ત્યારબાદ અમે પણ જે અમારો જે જગ્યા છે ત્યાંથી મંદિરમાં જે આરતી થઈ રહી હતી એ આરતીના દર્શનનો લાભ લેવા ગયા. એ આરતી રાત્રિના 12 વાગે થઈ રહી હતી. જે અલગ અલગ પ્રહરની આરતી હોય છે, એમાંથી એક 12 વાગ્યાની જે આરતી છે એ તમને દર્શન કરાવી રહ્યો છું.
મંદિરમાં જવા માટે બધાએ ધોતી પહેરીને જવું પડે છે. નાગેશ્વર જ્યોતિર્લિંગમાં તો હું પણ ધોતી પહેરી રહ્યો છું.
મહાદેવજી તો સૃષ્ટિ પરના જીવ માત્ર સૌના છે, એટલે એમની પૂજા તો દરેક જણ કરી શકે છે. એનો પ્રત્યક્ષ ઉદાહરણ તમે જોઈ રહ્યા છો, જે એક સ્ત્રી છે એ મહાદેવના જ્યોતિર્લિંગની પૂજા કરી રહ્યા છે, એ પણ શિવરાત્રિની રાત્રિએ. જ્યોતિર્લિંગ છે, સૌથી મોટું જ્યોતિર્લિંગ છે, એની પણ પૂજા જો સ્ત્રી કરી શકતા હોય તો કોઈ પણ મંદિરની પૂજા એ સ્ત્રી કરી શકે એવો હક એમને હોવો જોઈએ. અમુક મંદિરોમાં એવી પ્રથા છે કે સ્ત્રીઓને ગર્ભગૃહમાં નથી જવા દેવામાં આવતા, તો એ પણ કંઈક અલગ કારણ હોઈ શકે છે. ચલો આપણે ભગવાનને દર્શન કરીએ અને અમે પણ ભગવાનની પૂજા કરી હતી, એના દર્શનનો લાભ તમને બતાવીએ. અત્યારે આપ દર્શન કરી રહ્યા છો નાગેશ્વર ભગવાનના જ્યોતિર્લિંગ સ્વરૂપની. હું અત્યારે પૂજા કરી રહ્યો છું, જે જળ અર્પણ થઈ રહ્યું છે એ હું કરી રહ્યો છું અત્યારે મહાદેવજીના. અને શિવરાત્રિની રાત્રે જ્યારે ભગવાનની તમે પૂજા કરો તો તમને જે લાભ મળે છે એ લાભ અનેરો હોય છે. એના લાભ લેવા માટે અમે પહોંચી ગયા હતા નાગેશ્વર ભગવાનના સાનિધ્યમાં, એ પણ શિવરાત્રિની રાત્રિએ. ઘણા બધા લોકો છે એ ભીડ એકઠી થાય છે. ઘણા બધા લોકો જે પૂજા છે એ કરવા માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે. શિવરાત્રિની રાત્રે બધાને ધોતિયું પહેરીને જવું જ પડે છે, ફરજિયાત છે. તમે પેન્ટ પહેરીને ગર્ભગૃહમાં નથી પ્રવેશ કરી શકતા. ધોતી પહેરીને તમે આરામથી અંદર પ્રવેશ કરી શકો છો અને ભગવાનનો લાભ લઈ શકો છો. તમે પણ જ્યારે પણ જાઓ ભગવાનના સાનિધ્યમાં ત્યારે આ વાતનું વિશેષ ધ્યાન રાખતા.
અહીંયા આગળ ચાની સેવા પ્રસાદી મળી હતી, બહુ સરસ ભગવાનના સાનિધ્યમાં આવા સેવાભાવી લોકો જે છે બધાની સેવા આખી રાત કરી છે.
આ જે કાકા છે એ બંને કાકાએ આખી રાત જેટલા પણ ભગવાનના ભક્ત છે એ ભગવાનની જે પરિક્રમા મંદિરની કરી રહ્યા હતા, એમને ચાની સેવા, જે પણ દર્શન કરવા આવ્યા હતા બધાને ચાની સેવા આખી રાત બધાને આપી હતી.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ હર હર. આ જગ્યા પર એમણે ચા બનાવી બધાને પીવડાવી હતી. સરસ જગ્યા છે અને મહાદેવનું સાનિધ્ય છે.
એવી અદ્ભુત એમની સેવા હતી. અને આ જે મંદિર છે અત્યારે આપ દર્શન કરી રહ્યા છો એ લગભગ સવારનો સમય છે, સવારની સંધ્યાનો સમય છે. એક બાજુ સૂરજ ઉગી રહ્યો છે અને આવી દિવ્ય સમયે અમે ભગવાનના સાનિધ્યમાં હતા અને આખી રાત અમે ભગવાનના સાનિધ્યમાં રહ્યા હતા.
મહાદેવ દેવાદિદેવ મહા
આવો લાહવો અમે લીધો હતો.
જ્યોતિર્લિંગ કહેવાય મહાદેવજીનું. ત્યાં રાત રોકાયા છીએ અમે અને અહીંયા આગળ અમને ખૂબ ખૂબ આનંદ આવ્યો, રાત્રિ મજા આવી. રાત રોકાયા છીએ આ જગ્યા ઉપર. મહાદેવજીનું મંદિર, ધજા તમે જોઈ રહ્યા છો પાછળ કેવી લહેરે રહી છે. ખૂબ અતિ આનંદ આવ્યો અમને. રાત્રિ રોકાણ અમે કર્યું અહીંયા આગળ. હું તમને જગ્યા બતાવું ક્યાં આગળ અમે રોકાયા હતા. ચલો, જગ્યા અમે રોકાયા હતા. રાત્રિ સવાર થઈ ગઈ છે, સવારના 6, 6:30નો ટાઈમ થઈ ગયો છે.
સેવાભાવી પરિવાર એટલે હરિકાકાનો પરિવાર. ભગવાનની ભક્તિમાં લીન રહેનાર પરિવાર એટલે હરિકાકાનો પરિવાર. હરિકાકા કોણ? જ્યાં ભોજન આપ નિહાળી રહ્યા છો એ ભોજન સવાર સવારમાં બધા જે ભક્તો જે ભગવાનના દર્શનનો લાભ લેવા માટે આવ્યા છે બધાને ભોજન કરાવવાનું કામ કરે છે હરિકાકા. હરિભાઈ છે એ ખંભાળિયાના નિવાસી છે અને દર વર્ષે શિવરાત્રિની રાત્રિએ આવે છે, એમના પરિવાર સાથે આવે છે, ભગવાનની પૂજા કરે છે. એમના પરિવારના નાના નાના બાળકો, મોટા બધા જ ભગવાનનું જે મંદિર છે એની પરિક્રમા કરે છે આખી રાત દરમિયાન અને સવાર થાય છે ત્યારે બધાને ભોજનનો લાભ આપે છે. આ ભોજનની સેવા એ આજથી નહીં, લગભગ 10 વર્ષથી કરે છે. જેટલા પણ વ્યક્તિઓ ભગવાનના સાનિધ્યમાં આવે છે એ બધાને પોતાના અંતર હૃદયથી એ બધાને જમાડે છે.
હા, અમારી સાથે રાત્રિ રોકાણ કર્યું હતું. કેવું લાગ્યું તમને આજે? કેવું લાગ્યું રાત્રે?
ઓ આનંદ મંગલ ભાઈ Bholenath પૂજા કરી હતી ભાઈ.
પૂજા કરી તમે? પૂજા કરી? કેવી પૂજા છે તમારી?
ચાર પાંચ બહુ આનંદ મંગલ.
આ તમે પૂજા પહેલી વાર કરી કે પહેલાં આવ્યા હતા કઈ દિવસ?
ના, પહેલી વાર મારી લાઈફમાં એનો અનુભવ કર્યો, પણ મજા આવી ગઈ.
મજા આવી ગઈ તમને? તમારી સાથે બીજા કોણ છે તમારે?
જયેશભાઈ છે, આપણે કમલેશભાઈ છે.
કમલેશભાઈ, જયેશભાઈ, હર હર મહાદેવ.
જય મહાદેવ.
અને સવાર સવારમાં અમે આવી ગયા હતા. મહાદેવજીની મોટી પ્રતિમા છે જે નાગેશ્વરમાં વિરાજમાન છે મહાદેવજી. ત્યાં આગળ જે સવારના સમયમાં કબૂતરો ઘણા બધા આવે છે, તો અમે કબૂતરને દાણા નાખ્યા અને ત્યાં આગળ નાની એક વાછરડી હતી, એને પણ અમે દાણા ખવડાવ્યા અને જે આનંદ અમને આવ્યો છે એની વાત અમે ન કરી શકીએ તમને.
તો દર્શક મિત્રો, અત્યારે અમે શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગ ભગવાનના દર્શનમાં સાનિધ્યમાં આવી ગયા છે. રાત્રે રોકાણ અહીંયા કર્યું, સવાર થઈ ગઈ છે, સરસ મજાની સવાર છે. તમે જોઈ શકો છો મહાદેવજીની મૂર્ત છે ત્યાં નીચે છે. અમે માજી બધાને આપણી ચેનલ montu yogi. અને દર્શક મિત્રો, સવારમાં તમે જે પ્રસાદી બધાએ લીધી હતી, જેટલા પણ રાત્રિ રોકાણ કર્યું હતું, જેટલા પણ ભગવાનના Bholenath ભગત હતા, બધાને જે આ કાકા છે એમના તરફથી બધાને પ્રસાદી મળી હતી અને અમે પણ પ્રસાદી લીધી, એમને પણ ખૂબ આનંદ આવ્યો. જય Bholenath. શું નામ આપનું કાકા?
જય Bholenath.
આપનું નામ શું કાકા?
મારું નામ હરિભાઈ ખંભાળિયા.
હરિભાઈ, તમે ક્યાંના રહેવાસી છો? ખંભાળિયા, અહીં નાગેશ્વરથી નજીક જ થાય છે ને?
હા, નાગેશ્વર નજીક છે.
તો હરિભાઈ, તમે આટલો સરસ અમને સાથ આપ્યો, સહકાર આપ્યો, એના બદલ આભાર. જય Bholenath.
જય Bholenath.
ભગવાન Bholenath તમારી બધાની મનોકામના પૂરી કરે.
જય Bholenath.
ફેમિલી તમારું જે આખું ફેમિલી છે એમનું. તમે દર વર્ષે આવો છો?
દર વર્ષે, દર વર્ષે.
દર વર્ષે? ખૂબ સરસ. આપણી ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર?
આખી રાત પૂજા કરીને સવારે થાર ધરી પ્રસાદી બધાને લઈ પછી.
હા, કેટલા વર્ષથી આવો છો તમે?
હવે 5-7 વર્ષ થયા. 10 વર્ષ.
10 વર્ષથી આવો છો. ખૂબ લાંબી તમારી સેવા છે. હજુ તમે 50 વર્ષ હજુ કરો સેવા. જય ભગવાન. montu yogi. દર્શક મિત્રો, અત્યારે અમે રાત્રિ રોકાણ જ્યોતિર્લિંગ મહાદેવજીના સાનિધ્યમાં કરી દીધું છે અને સવાર થઈ ગઈ છે. સુરત તમે જોઈ શકો છો આવી ગયો છે અને ભગવાનનું મંદિર જોઈ રહ્યા છે પાછળ. હવે અમે અહીંથી આગળ અમારી યાત્રાની જે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, આગળ અમે જઈશું અહીંથી.
તો દર્શક મિત્રો, હું આશા રાખું છું કે તમને દેવાદિદેવ મહાદેવ એટલે કે નાગેશ્વર ભગવાનના દર્શન કરીને મજા આવી હશે. આ હતો આજનો વિડીયો. આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે એ વિડીયોમાં કમેન્ટ અમને જરૂર જણાવીને કરજો. મળે છે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય Bholenath.